નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ ઉગાડતા તમામ ખેડૂતો માટે મળ્યા છે સારા સમાચાર, જેમાં કપાસની નવી આવક રાજકોટની અંદર 600 મણની ઠલવાય, જેનો ભાવ કેવો રહ્યો અને સાથે જ આગામી સમયમાં કપાસના ભાવ કેવા રહી શકે અને ટેકાના ભાવે સીસીઆઈની ખરીદી શરૂ થતાં 1 સપ્ટેમ્બરથી જે નોંધણીના કામકાજો શરૂ થવાના છે તે તમે ઘરે બેઠા કરાવી શકો, તો તેની પણ સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસની નવી કપાસની આવકની વાત કરીએ તો રાજકોટમાં નવા કપાસની એક ગાડીની આવક હતી, જેનો ભાવ પ્રતિ 20 કિલોનો 1447 રૂપિયા સુધીનો બોલાયો હતો. જો કે સરેરાશ જૂના કપાસના ભાવની વાત કરીએ તો 4G કપાસ હોય તો 1630થી 1670 રૂપિયા, એ પ્લસમાં 1600થી 1640, બી પ્લસમાં 1500થી 1600, બીમાં 1400થી 1500 અને સી ક્વોલિટીની અંદર 1200થી 1400 સુધીના ભાવ જોવા મળતા હતા. જો કે હજી પણ નવા કપાસની આવકો ધીમી ગતિએ વધે તેવા સંજોગો છે અને વરસાદ રહેશે તો કટકે કટકે પણ નવી આવકો થશે. જો કે રાજકોટની અંદર જે નવી આવક થઈ હતી તે આંધ્ર, સાઉથ કર્ણાટકની અને તમિલનાડુની નવા કપાસની આવક હતી. આપણે ત્યાં ગુજરાતમાં કોઈ નવા કપાસની હજી આવકો થઈ નથી, પરંતુ હવે ટૂંક જ સમયમાં આપણે ત્યાં પણ નવા કપાસની આવકો થવા લાગશે. ત્યારબાદ કપાસમાં કેવો ઘસારો રહેશે તે જોવાનું છે. સાથે જ આપણે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં ઘટિયા ભાવથી સાપ્તાહિક શરૂઆતમાં મામૂલી સુધારો જોવા મળ્યો હતો. જો કે ખાંડીએ આજે મામૂલી 100 રૂપિયા જેટલો સુધારો થઈને ખાંડીના ભાવ 56,100 રૂપિયા બોલાતા હતા. સામે આપણે વાત કરીએ તો આજે ખોળ વાયદાની અંદર વાયદો બેન્ચમાર્ક 9 રૂપિયા વધીને 3475 રૂપિયાની સપાટીએ બંધ હતો. કપાસિયા અને કપાસિયા ખોળનું બજાર ત્યાં ને ત્યાં સ્થિર જોવા મળ્યું હતું. હવે આપણે જે કપાસના સીસીઆઈની ખરીદીની વાત કરીએ તો નોંધણીના કામકાજો 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર થવાના છે, જેની માટે પ્લે સ્ટોરમાં કપાસ કિસાન કપાસની એપ લોન્ચ કરી છે, જેમાં ખેડૂતોએ તેમનો જમીનના કાગળ સાથે આધાર કાર્ડ અને પોતાનો નંબર જોડવાનો રહેશે અને તે 30 સપ્ટેમ્બર સુધી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થશે તેની જ સીસીઆઈથી ખરીદી થશે તેવું સરકારે બહાર પાડ્યું છે. પરંતુ તેની સાથે એમ પણ કહ્યું છે કે જે ખેડૂતો રહી જશે તેમને ખરીદી શરૂ થાય ત્યારે પણ ઓક્ટોબર મહિનામાં એકાદ મોકો આપવામાં આવશે રજીસ્ટ્રેશન કરવા માટે, જેથી ખેડૂતોએ બીવવાનું નથી ને જે ખેડૂતોને રજીસ્ટ્રેશન કરતા આવડે છે તે ખેડૂતોએ હવે સીસીઆઈ કપાસ વેચવા માટે રજીસ્ટ્રેશન કરી નાખવું જોઈએ. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.